તો હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે, કેવું વાતાવરણ છે ગોંડલનું, સીધા જઈશું. ગૌરવ અમારી સાથે જોડાયેલા છે, સતત અપડેટ્સ ત્યાંથી આપી રહ્યા છે. ગૌરવ, પ્રવાસ પૂરો કરવો શક્ય ન રહ્યું અલ્પેશ કથીરિયા માટે અને અડધેથી પ્રવાસ છોડીને જવું પડ્યું. ત્યાંની જનતાએ તેમને જાકારો આપ્યો તેવા નિવેદનો સામે આવ્યા. અત્યારે શું સ્થિતિ છે ત્યાં?
દીક્ષિતા, આજ સવારથી જ અલ્પેશ કથીરિયા છે કે તેઓ ગોંડલનો આખો દિવસનો પ્રવાસ કરશે તે પ્રકારની વાત છે તે કરી હતી, પરંતુ બપોર સુધી તેમને ગોંડલની જનતા છે કે તેમનો વિરોધનો સામનો છે તે કરવો પડ્યો. બીએપીએસ અક્ષર મંદિર તેઓ પહોંચ્યા ત્યારે તેઓએ ભારે વિરોધ જોયા બાદ પોલીસે તેમને સમજાવ્યા અને ત્યાર પછી તેમનો રૂટ છે તે ડાયવર્ટ કરવામાં આવ્યો અને તેઓ અત્યારે ખોડલધામ છે તે પહોંચ્યા છે. અત્યારે મારી સાથે જયરાજસિંહના બંગલેથી પાટીદાર આગેવાનો છે, તેમની સાથે વાત કરીશું. અલ્પેશ કથીરિયા એવું કહે છે કે પાટીદાર સમાજ છે તે દબાવવાનો પ્રયાસ અહીંયા ગોંડલમાં કરવામાં આવે છે અને ગોંડલ મિર્જાપુર બની ગયું છે. આ બધા જે વાતો છે આને તમે કઈ રીતના જુઓ?
મારું નામ મનસુખભાઈ સખિયા છે. હું લેવા પટેલ સમાજમાંથી આવું છું. છેલ્લા 30-35 વર્ષ ઉપરાંતથી મારું આ જાહેર જીવન છે. જયરાજસિંહ એનો પરિવાર છેલ્લા 30 વર્ષથી એમની નેતાગીરી રહી છે. ગોંડલ શહેર અને તાલુકાને માર્ગદર્શન પૂરું પાડે છે. વિકાસની સાથે સાથે મારે આજે ખાસ એ કહેવું છે, ગુજરાતની 182 ધારાસભાની સીટમાંથી ગોંડલની એકમાત્ર સીટ એવી છે, ધારાસભ્યએ માત્ર વિકાસના કામો કરવાના હોય, અનાયાસે કોઈ તાલુકામાં બનાવ અણબનાવ બને.
ગોંડલને બદનામ કરવા માટે થઈ જે રીતના આ નિવેદનો થઈ રહ્યા છે, જયરાજસિંહે પણ કીધું કે આ કોંગ્રેસ પ્રેરિત છે, તમે કઈ રીતના જુઓ છો અને પાટીદાર સમાજ કેમ અને ખાસ કરીને સુરતથી એનો વિરોધ શા માટે? સૌરાષ્ટ્રમાંથી ક્યાંયથી નહીં, ગુજરાતમાંથી ક્યાંયથી નહીં?
ગોંડલમાં અહીંયા કોંગ્રેસ જેવું કાંઈ છે નહીં, માત્ર એક બે જણા છે, એને કોઈને કોઈ કારણે સામે છે. મારે આપના માધ્યમથી એ પૂછવું છે, અત્યાર સુધીના તમામ મીડિયાવાળાઓએ એ લોકોને પાયાનો પ્રશ્ન પૂછ્યો જ નથી. જયરાજસિંહનું અને ગણેશભાઈનું નામ લઈને હેલફેલ બોલીને બોલવાનું કારણ શું? પાયાનો પ્રશ્ન આ છે. આટલી બધી ગોંડલની જાહેર જનતા છે, કાં જયરાજભાઈ ગણેશભાઈનો વિરોધ ન કરે? તો તમારે એનું આ પૂછવું જોઈએ કે વિરોધ કરવાનું નામ લઈને વિરોધ કરવાનું કારણ તમારે જાગ્યું ક્યાંથી? ગોંડલ તાલુકાનો લેવા પટેલ સમાજ 18 આડમલું વલણ જયરાજસિંહના પરિવાર સાથે છે, આવતા દિવસોમાં રહેશે.
પાટીદાર સમાજના નામે જ શા માટે? એમ મારો કહેવાનો અર્થ એ છે કે ગોંડલને બદનામ કરવા માટે થઈને પાટીદાર સમાજનો ઉપયોગ શા માટે?
ગોંડલ તાલુકામાં મેજોરિટી લેવા પટેલ સમાજ વસે છે.
દૂર દૂર પણ ગોંડલમાં ખબર છે કે જયરાજસિંહ એની કામગીરી, ભાઈચારાનું વાતાવરણ એક પરિવારના ભાવનાથી ચાલે છે, એટલે બહાર બેઠેલા લોકોને માટે ક્યાંય જગ્યા નથી. એટલે એને એમ છે કે લેવા પટેલ સમાજ અહીં ગોંડલમાં મોટો છે, તો આવતા દિવસોમાં અમારો કંઈ ચાન્સ લાગે, એટલે અત્યારથી એ ગોંડલની પ્રજાને જ્ઞાતિવાદીના વાડા ઊભા કરીને પટેલ સમાજને ઉશ્કેરીને એ આ તાલુકામાં એનો પ્રસ્થાપિત કરવા માગે છે.
ચોક્કસ જ મારી સાથે અન્ય સમાજના લોકો છે, શું કહેશો આજે જે રીતના અલ્પેશ કથીરિયા, જિગીશાબેન અને ધાર્મિક માલવિયા ગોંડલની અંદર આવ્યા, ભારે વિરોધનો સામનો કરવો પડ્યો, રૂટ ડ્રાઈવર કરવો પડ્યો, બધી વસ્તુ બરોબર, પણ એમની ગાડીની અંદર તોડફોડ થયું, ખાસ કરીને એમને અંદર પ્રવેશ કરવા દેવામાં ન આવ્યા, કઈ રીતના જોવું છો?
દાદા, પહેલાં તો તોડફોડ જે થઈને એની જે શરૂઆત હતી ને એ લોકોએ કરી હતી. ઇનિશિયલ એ લોકોનું હતું. એમને બીજા લોકો જે ઊભા હોય બાયપાસર્સ એને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, એટલે એ હવે જે એક્શનનું રિએક્શન હોય, એક્શનનું રિએક્શન હતું, બરોબર. અને એમની ધરપકડ ત્યારે ને ત્યારે થઈ ગઈ છે, એ લોકો જેલ ભેગા થઈ ગયા છે. બીજી વાત એ હતી કે જે જન આક્રોશ હતો એમાં એ લોકોએ બોલવામાં કોઈને બાકી નહોતા રાખ્યા. આજે જ્યારે કોઈ સમાજ એની અંદર ઇન્વોલ્વ જ નથી તો પંચરવાળા સમાજ એવો ઉલ્લેખ કરવાની શું જરૂર હતી? નતર તો આજે ભલે અહીંયા બધા વરણ ભેગા છે અને લેવા પટેલ વરણ હોય કે કોઈ પણ વરણ હોય, ગોંડલનો એક નિયમ છે કે કોઈ પણને કોઈ પણ પ્રકારનો કોઈની પણ આક્ષેપ થાય એટલે 18 18 વરણ જયરાજસિંહના નેજા હેઠળ ભેગું થઈ જાય છે, બરોબર. એ રીતે આ જોઈ લીધું છે અને પ્રવેશવા દેવામાં નથી આવ્યા. એ લોકોએ જે પડકાર કર્યો હતો એનો સ્વયંભૂ આ એનો પ્રતિશોધ હતો લોકોનો. પ્રવેશવા દેવાને અમે ના નહોતી પાડી, અમે તો welcome કરવા જ ઊભા હતા કે આવો વાતચીત કરીએ, કંઈક કરીએ. પણ એ લોકોનો પહેલેથી વલણ જ એવું હતું કે નહીં, આક્રમક વલણ હતું, તો એનો એક પ્રતિશોધ હતો, નહીં થવાનું જ હતું.
ચોક્કસ જ તમામ લોકો છે તે જયરાજસિંહની સાથે છે, ગણેશની સાથે છે અને ખાસ કરીને અલ્પેશ કથીરિયા સહિતના જે લોકો જે સુરતથી સૌરાષ્ટ્ર તરફ આવ્યા છે અને ગોંડલને બદનામ કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવે છે, આ પ્રકારના નિવેદનો છે તે સામે આવી રહ્યા છે. અને ખાસ કરીને જયરાજસિંહ જાડેજાએ સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે આ આખું જે ષડયંત્ર છે તે કોંગ્રેસ પ્રેરિત હતું અને ખાસ કરીને જે રીતના અલ્પેશ કથીરિયા દ્વારા જે નિવેદનો આપવામાં આવતા હતા, ઉશ્કેરવાનો પ્રયાસ ગોંડલની જનતાને કરવામાં આવતો હતો અને ખાસ કરીને જ્યારે અલ્પેશ કથીરિયા છે કે તે પાસના નાપાસ વ્યક્તિ છે તે પ્રકારનું નિવેદન જયરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ પરિસ્થિતિ કયા પ્રકારની છે અને હવે જોવાનું એ રહેશે કે આ જે અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ, જાકારો આપવામાં આવ્યો, લોકો જતા પણ રહ્યા છે અહીંયાથી, પરંતુ આને એન્ડ કહેવાય કે પછી શરૂઆત કહેવાય અહીંયાથી રાજકારણની? કારણ કે આપ જુઓ જે પ્રકારની પરિસ્થિતિ, જે પ્રકારનો આ પોસ્ટર વોર શરૂ થયો હતો, અચાનક જ સુરતથી સીધું ગોંડલ કે જેને પસંદ કરવામાં આવ્યું ને ત્યારબાદ એકબીજાને શબ્દોથી પ્રેરિત કરવામાં આવ્યા અને એકબીજાનું સ્વાગત કરવું ને તેવી પોસ્ટ વાયરલ થઈને ત્યારબાદ આજે આ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કોંગ્રેસ પ્રેરિત આ આખે આખું ષડયંત્ર અત્યારે બતાવવામાં આવી રહ્યું છે.
ખાસ તમને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને માથું નમાવીને, આપણે ક્યાંય કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવાનો, પૂરે પોલીસને પૂરો સહકાર આપવાનો છે. તમને બધાને મારા ગળાના સોગંદ છે, અહીંયા બધા શાંતિથી બેસી જાઓ.